શ્રી સ્થાનકવાસી છ કોટી જૈન લીમડી અજરામર સંપ્રદાયના ઉપક્રમે શ્રી વર્ધમાન સ્થાનકવાસી જૈન શ્રાવક સંઘ સેન્ટાક્રુઝ વેસ્ટના આંગણે મૈત્રી સદ્ભાવના ફાઉન્ડેશન મુંબઈ, નવલ સુપરસ્ટાર પાઠશાળા દ્વારા વંદે જિન શાસનમ શિબિર સિરીઝ ઓફ નોલેજનું સુંદર આયોજન કરેલ છે. ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત પરમ પૂજ્ય શ્રી ભાવચંદ્રજી સ્વામી, પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી ભાસ્કરજી સ્વામી, પરમ પૂજ્ય ડૉક્ટર શ્રી નિરંજન ચંદ્રજી સ્વામીના શુભ આશીષ સાથે અરહમ ઉપાસક પરમ પૂજ્ય શ્રી આગમચંદ્રજી સ્વામી આદિ ઠાણાની મંગલ નિશ્રામાં આ શિબિરમાં પ્રેક્ટિકલ, લોજિકલ, સ્પિરિચ્યુઅલ વેથી જ્ઞાન આપવામાં આવશે. યોગા, સરસ્વતી સાધના દ્વારા મેમરી પાવર વધારી શકાશે. સ્ટોરી સાથે આર્ય સંસ્કૃતિ તથા જિન શાસનનું અપૂર્વ જ્ઞાન આપવામાં આવશે. બારથી એકવીસ વર્ષ સુધીના બાળક બાળિકાઓ જોડાઈ શકશે. નોંધ: સામાયિકના ઉપકરણો સાથે લાવવાના રહેશે. સાથે એક જોડી સફેદ વસ્ત્રો લાવવાના રહેશે. એકસો આઠ બાળક બાળિકાઓને લેવાના હોવાથી વહેલો તે પહેલાંના ધોરણે નામ નોંધાવવું. આ શિબિરની તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ રહેશે. રજિસ્ટ્રેશન ઓફલાઈન કરી શકાશે. રજિસ્ટ્રેશનની અંતિમ તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રહેશે. શિબિરનું સ્થળ: શ્રી વર્ધમાન સ્થાનકવાસી જૈન શ્રાવક સંઘ, સેન્ટાક્રુઝ વેસ્ટ. વધુ માહિતી માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર સંપર્ક સાધવો. વધુ વિગત માટે CommuTree સિટી એપ જોતા રહેશો.